ભત્રીજા, વાયન હલકા કશું કરવું નહીં. તમે બે જણા પૂળા ભેગા કરો અને હું એને બે રૂપિયા નાખીને દારી હળી સોંપીને હળકાઈ જ મારા.
સાચી વાત છે.
બરોબર છે.
તાણે હો જાતા
તાણી
આલે વાને હાડકે હાથમાં ના બાજુ કોઈ.
તાણે રશા રશા થઈ જાવી જોવે. ભત્રીજા પકડ.
એ હરીજી, અલ્યા
એ હરીબા પકડો.
અલ્યા શું છે પણ શું છે લ્યા?
પકડો વાયન. પકડો કી. એ ભત્રીજા, પૂરમ પૂરમ નાખ.
નાખો પૂડમ પૂડમ નાખો, પેટી તો લાય.
તને હળ પેટી ખાય.
હું છે તારે?
એ પેટી લાય,
એ
નાખો નાખો પૂડમ.
પેટી લાય.
આ જાલા નહીં રહેતા.
પેટી લાય જલ્દી. લાય આના વાય લાય.
ઓહો ઓ વ્યાજુ ઓહો.
અલ્યા ઓય લાય નાખ. પેટી લાય. હળી સોપ, હળી સોપ જલ્દી. હરખો ઊંજ.
લ્યા એ એ એ એ એ ભૂપતજી, અલ્યા એ અલ્યા
અલે વાનો ઓમ નાખ. અલે કાકા આડા ફરે જો, વાયરો આવે છે. આડા ફરે જો હરીબા.
બાબાજી બાબાજી,
એ હું શું કહું, આપણો આપણો એ એ
જલ્દી.
અલ્યા અલ્યા હરીબા શું છે?
અલ્યા હું શું કહું, હું શું ભૂપતજી, ખોટી હત્યા નહીં લેવી અને આપણે મારી હદ મુવા કરી નાખો, બીજું કોઈ નહીં.
શું છે?
હું તો અમે હજમો છું ભાઈ.
રોય ના મારો, હું રોઈ ના લે તું
એ ભત્રીજા, પેલા સોયલા લઈ રે. ઉઠાઈ દો. હા, ઓ ગમે એટલો રોવા દો, આ તો ઓના ઓના પર દયા નહીં.
રો ને.
હરીબા આ દો આ દો કે લે વાયન હળગાવા દેવા દો, વાયન હાડકાઈ ઓગળી દો મોય તો પાછી એ વાપરો હરીબા, ફૂમતા કાકા દવા દે, વાયન એકલા હળગાવાય.
અલ્યા આ પૈડ્યો તું હે, તારી અકલ બધી ગાંઠી લે વાને તો મુ બાપ હમ હમુરે ને મેલ્યો હમણાં.
ઓમ હેટ લા ઓય કીધું હલા.
અલ્યા
અલે હરીબા, હું નતો કેતો વાને એકલા હળગાવો તમે.
અલ્યા હળગા આમ તો હાલ હળગાઈ નાખે, પણ હેજી હેજી પોલીસ કેસમાં હલવાઈ દો.
અલ્યા વાનો તો હળગાઈ મેલો કે લ્યા.
વાયન તો એમણમ છોડવા નહીં. ઓ તારી
દે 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 દે. રો છોડકીના કામણા રોવાન બંધ કરો.
શું કાકા નાખો ભાઈ. ઓ બાબા કાકા, ઓ બાબા.
ઓ my
ભત્રીજા
આ
ઓરા જરા વાના હું
અલ્યા પૈડ્યો જપ નહીં ખાતા.
આ ફરો લે.
દો દો દો.
ઓ બાબા અલ્યા અલ્યા કાકા, અરે ગોતતા ચમ નહીં હજુ?
પકડ તું.
બેસ બેસ બેસ, હાથ મેળો લ્યા, બેસ.
મારા ભત્રીજાને
આ છોડી નાખું લ્યા.
એ હરીબા, રવા દો, પોલીસના લફડા નહીં પડવું આપણે, રવા દો.
હરીજી કાર કંટ્રોલ કરો.
બોલાવો કાકા. એ
હમણાં એ આમાં બેસ.
એ એ મરવા નહીં હાલ. હજી તો તારે માર ખાવાની છે.
ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
ભત્રીજા વાને
ઓ તારે કાકા, બે પકડો, પકડો, હાથ પકડો.
અલ્યા બેટો હાથ હજી એક્ટિંગ કરે ને તો વાત આજ કમમાં નથી આવે એમ.
લે લે એ બત
હરીબા, હાથ સાફ કરાવો હોય તો હાથ. ઓ બાપા, ઓ બાપા,
અલા મારી વાને
દે આયા એમ તો છું.
ઓ તારી વાગન તો કેટલા તો પોદરમ પૂરી દીધા.
અલ્યા સિંહ સિંહ
હરીબા, અલ્યો હરીબા, હવે હલવા નહીં દેવું. ઉપર ભાઈ નાખો, નાખો.
ઓ મારી, ઓ મારી, મારી.
કાકા,
પડ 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 પટ્ટો કાઢ લે, દે દે દે
કાકા, ઉભા રહો, ઉભા રહો, હવે ઉભા રહો. પટલો કાઢ, ઉભા રહો. કાકો છે. લ્યો, લ્યો,
લ્યો લ્યો. હા એ એ આજી આજી
બોલો હવે શું છે, શું છે?
એ વાઘુ આજી
આજી
આજી. હા
તો તારે
આજી કીધું એમ ને ડોહા.
ઓવે ઓવે
મારા પગ નથી દાબા.
પગ પગ આ દબાઈએ ઘણું દબાઈ.
પેલા ગોડા ચીવરી થયા હતા, ગોડા ગોડા ચીવરી.
હા
હા, ગોડા
ગોડા બનો.
ગળું દા ગોડું ગોડું.
ગોડા થો.
ગોડા તો ગોડા. હા,
મને યાર
ના ફૂમતા કાકા,
ઓ તારી રાઢવું હરદી ગયું તો જપ નહીં ખાધું હજી.
વાત સાચી છે. અરે પછી મને તો ના ગોડા.
એ ડોહા, પાગલ થા, પાગલ,
नहीं ફૂમતા કાકા,
મારે
પાગલ થો,
મને નથી આવતું.
અરે આવડ છે.
પાગલ તો ડોહા.
नहीं फुमता काका, इन कुत्तों के सामने पागल नहीं बनना।
અલે એ તું તો નહીં શોલે પિક્ચર નો ધર્મેન્દ્ર ને આર્યો આ બસંતી તે તે વાયન હોમો ના બોલતો. એ પગ
હવે આ ડોહો તો બસંતો છે, બસંતો.
અરે ભાઈ,
પાગલ થા, પાગલ થા.
પાગલ પાગલ.
ઉભા રહો કાકા, હીરા એમની મોને ઓને ટૂંપો આલું તાણી પાગલ થાય.
પાગલ,
હા
શું છે? ઉભા રહો.
આ તમારા લીધે બીજાનો જીવ જાવ હે.
બોલેલો ડાયલોગ માર્યો ને થાવ છે કે નહીં થાવ?
એ એ હા
અન્ય ભાઈ ભાઈ
માયો
મારે
હવે હવે
ના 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 માયો.
માયો માયો.
હવે
ઓય કમાયો.
ચોકન એ
આજી આજી.
એ હવે વાયન સાઈડમાં રાખો. આ બહુ જોર તરફડીએ મારી જાય હરી.
આ તો હવે નહીં બોલે.
ઉઠ લે. હું શેના બળે તું આટલું બધું જોર કરે?
હરીબા હાથ પકડો.
હા
હરીબા હું હાથ પકડું અને તમે હાથ સાફ કરો. હડો હું પકડું, હું પકડું.
હા હા,
તમે
હમણાં આવતા રહો તમે. હમણાં થાપડાવાના છે.
અરે
મોટું ભાઈ નાખો હોય એનું. અમે
હા
આમ સીધું સીધું થોડું સીધું.
આ લ્યો.
બોલ બોલે હવે. હા તાર
ના ના
મીટિંગમાં જૂઠું બોલ્યા છે એમ ને કે ઘડિયાળ વિશે હું તો કશું જાણતો જ નહીં.
એટલાથી, હા, અને એટલાથી આપણી આખી બાજી પલટી હતી વાને કને વાને.
હા હે એ વખત હાથું બોલી જાવ તો આ ડોહલા દોડા તે ઘડિયાળ અમે લઈ રહ્યો.
મારા માર
પેલા પકડ, પેલા પકડ.
પણ જોકી આ એ આ શરીરમાં આ મુઠ્ઠી ભરે હાડકા છે, એક ચમચી લોહી છે એને.
અલ્યા ભાઈ અલ્યા ઓમ રાખી
ઓ ઓ
બેઠો ભાઈ,
અરે એ એ અલ્યા આ ડોહાની બીજી મને યાદ આવે છે કોક પેલું કોક મેં વાપર્યું તું કોક બોબડો છે તો.
બેઠો. એ ઓય
હા,
બોબડા થા ડોહા, ડોહા બોબડો થા,
મને આવતું.
અરે આવડ છે મારે.
બોબડો થા, બોબડો થા, બોબડો થા,
બોબડો બોબડો
મારે
બોબડો થા.
બોબડો થા.
અરે ભાઈ,
અલ્યા મારા તું બોબડો થા લ્યા, બોબડો થા થા
બોબડો થા.
બોબડો થાય.
દયા કરો, નિર્દય દયા કરો.
અલ્યા બોબડો થા ને મારે ફેરથી ચપ્પલ કાઢવું પડશે. બોલ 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 બોબડો.
અરે બા, અરે નાટક કરે છે, એક્ટિંગ કરી કરીને હાના પડી ગયા છે.
અલ્યા આરો ચોમાસાનો પેલો કાચંડો ગીરગીટ છે.
કરો કે વેહોશી કરો કે કાર ધાર થઈને તાચી રહ્યા છો તે. હા,
બોબડો થા લ્યા, એ બોબડો થા.
મને
બોબડો થાય.
અરે જીભ ખેંચ જવાની લ્યા, જીભ ખેંચ, જીભ ખેંચ.
ઉભા રહો, ઉભા રહો.
એ ઉભા રે. હા એ બોબડો, એ બોબડો થયો, બોબડો
કાકા પકડો, કાકા હાથ પકડો. અરે બહુ
વારા હો છો હો છો અંતે
બોબડો થયો.
બે હાજી.
એ બોબડો થયો લ્યા.
હા
બોબડા થા.
હા અલ્યા ગળામાં હળાઈ ગયું.
હા
હા
કશું નહીં. એ હરીફા એક્ટિંગ ના ખરેખર આ તો આ એક્ટિંગ ના કીડા છે યાર.
હવે શું કરશે એનું?
હા
હા
હવે ભત્રીજા વાયો ને કોમ કર, આટલા માર્યા છે ને તે હવે જતા કરો.
હા જતા નહીં કાકા, વાયનો એક હાથ તો ભાગવો જ છે.
તો ભાઈ નાખો, ભાઈ નાખો તો પૈસા થોય છે.
એ વાત કરો, વાત કરો, વાત કરો, વાત કરો. અમન છે ને ફૂમતા બેન તમારી ટીમમાં લઈ
હવે તમારા જોડે નાવા ને તો આ કશું નહીં.
અલ્યા
હવે લઈને તમને શું કરા અમે? એ ભત્રીજા બોરે બોરે આટલા માર્યા છે, પણ મેન વાત તો આપણે ભૂલી જ ગયા છે.
ચી
ઘડિયાળ.
ઘડિયાળ તે દાડથી પેલા મંગુપા જોડે લાયા. ઘડિયાળ ચો થઈ?
મફુજી જોડે.
બાપુજીએ મેલ દીધી.
હાચું બોલે લ્યા, હાચું બોલ.
એટલે એ ડોહા
એ
ચોકણ મેલી છે હવે પાગલ છે.
બસ બસ હવે બસ. બોલો બોલો હેડો.
હવે નાટક પૂરું થઈ ગયું.
ઘડિયાળ
અલ્યા મોઢામાં રેત ભરજે લ્યા હોય તો હમણાં. બોલ બોલો બોલો.
હા હું કહું
જવા દો લે હોય.
મફુજી અમારા જોડે ઘડિયાળ લઈને અમને ગાડી મેલ્યા.
ફાઇનલ મફુજી ફાઇનલ છે.
ઈકણે અધૂરું મિલીને આયા, અધૂરું મિલીને આયા. એ જોવા રહ્યા નહીં મફુજી ઘડિયાળ ચો મિલી છે, એ જોવા રહ્યા નહીં.
હા, નક્કી ના કરાય.
અલ્યા એમ નહીં હોય, પેલા ભરતજી ફાઇન ને અરે મફુજી ફાઇન બતાવી વાસી. ફાઇનલ કરો, ફાઇનલ કરો.
ઓ આ જુઠ્ઠો છે પાછો ફરી જાહે.
હા
આ જુઠ્ઠો છે
ઓવે
જો માતા શોગન હલકાર જુઠ્ઠું હશે ને તો હલકાર છે ને હળગાઈ મિલશે હાથ ચુકલા.
તો પેલો ડોહો બોલશે તો વિશ્વાસ થાય. ઓભળ એવું ના આમ તો ક્ષેત્રમાં આવીને હળગાવશે, ઘરમાં પડીને હળગાઈ મેલશે.
રાતે
આખા ઘર ઉપર ઘાસ તેલ રેડશે.
ઓવે
રાતે આઈને હળગાઈ દા.
તાણ
કારણ કે હવે અમારા તૈણાના મગજ જતા જ રહ્યા છે. જે આડું પડશે ને એનો તો મારવાના જ છે, મારવાના જ છે.
એ ડોહા બોલ્યા બધું બોલ
બોલાવાને કીધી વાત સાચી છે.
બોલકી બોલકી બોલકી, કશું
અરે એ
ભત્રીજા એમ નહીં બોલે.
કશું થયું નહીં, કશું થયું નહીં.
અલ્યા
આય બોલ્યો બોલ્યો.
હા હવે ચો થાય અવાજ? ઘડિયાળ ઘડિયાળ તો થઈ, ઘડિયાળ ઘડિયાળ
હું કઈ ગયો. બીજું શું કહું ભાઈ, હવે તો બીજું શું કહું?
આ ચો થઈ? બાપુજી દોડે છે, ભરતજી દોડે છે?
બોલ.
હા કના દોડે છે?
બાપુજી
હા ફાઇનલ, હા ફાઇનલ.
હા ફાઇનલ.
એ હેડો
કાકા હું કહું
હા
સમાધાનમાં માફી માંગી લ્યો, હેડો.
શાંતિ રાખો, માફી નહીં માંગવાની હાલ.
વાના એક એક હાથ ભાજીને આપણે દવા દઈએ હવે.
હા
બરાબર છે.
હા
તો આપણી નિશાનીને કોઈને માર્યા
ડોહાન તો છોડી મેલો પણ વાનો હાથ ભાઈ નાખો.
ઓને ઓન જતો કરો, ઓન હાથ ભાઈ નાખો.
અરે બા ભાઈ નાખો.
હરીજી કમ્પ્લીટ કાટ દઈને બોલે બાય જા હવે.
પેલા પેલા ડોહા થાય લે.
ના એમ નહીં ભાગો, એમ નહીં ભાગો, એ તો ભાજી જેલું છે.
દવા દે, ઉંમર લાયક છે.
મેં ઘણી બોક્સિંગ જોઈ છે.
હા હા
હવે એક કામ કરો, ઊભા કરીને પટ્ટી મરાવો. હવે
એ હાડો ઊભા થો, ઊભા થો.
ઉઠો બે જણા, ઉઠે, ઉઠ, ઊભો થા, ઉઠ, ઠોકર દે
એ ઓય લાવો હરીફા,
બોલ બોલ.
ભત્રીજા ઓને
પકડો.
અલ્યા ભાઈ ગયો.
ઝાપટ
બોલ.
મારો
આ ઓળશ્યા પંદર દાડા તે ગોળ ગોળ ઘુમાવતા હતા.
તાણ.
અરે હવે વાપર છે ટીકડા નોમ તો નહીં લ્યો.
હવે હું કહું ભત્રીજા કે જો વાયને મૂડ આખું બગાડ્યું, ચોરી કરવા મજા આવશે નહીં.
હા
સાચી રહ્યા છે.
એટલે હા
કાકા ચોરી કરવા તો તારે નહીં આવું, પણ એક વાત તો ફાઇનલ છે.
હમ
જો હરીફા ના આવત ને તો આપણે બે જણા તો અરે મારો જ,
અરે કમ્પ્લેટ. અરે ગોઠો જ નહીં.
એટલે આપણે બધીને મારો જ.
ઓય
અલ્યા માસે કશું શરીરમાં કશું નહીં, જોર કેટલું કરે હું એમ કહું છું.
એટલે ચલોજી જેટલી તાકાત કરતા હતા
હા એમ કહું તાણી
હરીજી વાપડો, ઉંદેડા સામે મન્યાળી આવે ને તો ઉંદેડો ફૂલે ને તો એક સમય મન્યાળી બેન પાછું પડી જાવ જો ભાઈ.
વાત સાચી છે.
કાકા, અત્યારે તો કળજુગ છે. આ મનાડા કૂતરાનો હોમાં નહીં થઈ જતા,
એ વાત તો સાચી જ છે કે
એટલે અરે મનાડા હતા.
તો આપણે કૂતરા હતા.
અલ્યા ના ના ભાઈ, હું શું કહું છું, આ આપણે ગુગલ મનાણા બસ.
હા
એટલે આપણે ઘુઘર મનાડા નહીં, કૂતરા નહીં. આ તો કહેવત છે કાકા, આમાં ઊંડું ના ઉતરાય.
હા એ વાત સાચી. આમ તો શું લેવાનું ઊંડા ઉતરીને.
અને હું કહું કાકા કે અરે વળી આપણું નામ લે હવે.
હા ભત્રીજા એક વાત કહું, હવે અરે બજારમાં નીકળશે ને તો જો ઘડિયાળની દુકાન પાડશે ને તો આ બે જણા હમણાં લમણો નહીં વાળે, પટીઓ જ મારશે ડાયરેક્ટ.
એ વાત હાચી કાકા હો.
તાણે
લે હડો હવે આપણે છે ને ઘેર હેડો સોને મને. અને હરીભા તમે અમાર ઘેર હેડો અત્યારે.
હવે વાળો.
સોને મને વળી આમ શું કા વાત કરે તો બે બટન ખોલીને ગોમ વચ્ચે ના હેડો.
હવે પેલાનો હાથ ભાઈ નાખ્યો છે તીર્યા કોઈ ફખડા તો નહીં રહી ગામમાં થઈને પાછા મીટિંગ તો ભરજે. પેલા બે ઘેર આગેવાન નહીં બેઠા
હા,
જો ભાઈ મારે
આપણા વિરોધી.
અને પેલા તો ચાલ્યા નહીં રી.
એમ નહીં કે તો હાલવાની કાચી ઘેર નહીં બરાબર, અને રાંધવાનું તો તો
હરીજી આમાં તો ભલા આદમી તમે હાથ ટેકો કરજો ને હાથ મુન હાથ માર ભત્રીજો.
હા
મારે તો વધારે ખાવા જોવો છો હો.
એટલે હરીભા તમારે વધારે ખાવા દો તો બે રોટલા વધારે ગળજો.
તાણે
મારે ગળવાના.
એટલે હરીભા અમારા નિયમ જ છે તો અમારા કાકાને વધારે ખાવું હોય ને તો અમારા કાકો ઘડવા બેસી દો રોટલા, અને મારે વધારે ખાવું હોય તો હું રોટલા ઘડવા બેસી દઉં.
અલ્યા ભાઈ વાત તમારી સાચી, પણ હું તો તમારી એ મહેમાન ગતિ કેવો વાત તો
હરીભા જો હાલ આપણે ભાઈ બંધ છે, આપણે મહેમાન ગતિ હાલ કોઈ નહીં. તમે ગોમના છો ને અમે ગોમના છો,
તાણે
કોઈ નહીં. લ્યા ભાઈ હંપે મળીને જે કરવું છે ત્રણ જણા કરશો. લે હાડજો.
તાણે અમે શાક કરશે તમે રોટલા ઘડજો.
અને હું કહું ભત્રીજા ખબર છે કે હવે ઘેર જઈ ચોય જ આવું નહીં, ઊંઝી જ જાવું છે.
ઊંઘવાનું ઘેર નહીં, પેલા લેબડા થઈને સુઈ જઈએ.
ઓય ચમ કે કાલ સવાર વહેલા ડાયરેક્ટ ચોરી કરવા જ નીકળવું પછી.
હેડો હેડો.
દલાજી તમે મને ખોટો વાગર લઈને આવ્યા મજૂરી ખરેખર. હું તો વાના કરી, હું તો ઘેર પડ્યો રહ્યો તો સારું હતું.
પણ ફૂમતા કાકા આપણને શું આવી ખબર હતી?
પણ મારું બધું મારે જ બરાબર છે, પણ આ તમારા હાથ ભાઈ ગયો શું કરશો?
હાથ નહીં પાડજો ફૂમતા કાકા, મને ખબર પડી ગઈ હતી કે અરે હાથ ભાઈ નાખીને મેં જૂઠી જૂઠી એક્ટિંગ જ કરી હતી.
હે
આ તો ખાલી થોડું મસ્કાયા જેવું જ થયું છે ખાલી.
અલ્યા તને મેં કીધું મારું બધું હું એકલા જ એક્ટિંગ કરું, આ તો તમે મારું બધું એક્ટિંગ કરી છે. મેં દલાજી આ મારી કાઢી છે ને જૂઠા જૂઠા જ બધા ભોગા પાડ્યા છે, મને કહું મેં એક્ટિંગ જ કરી છે.
એ તો મેં ઘણા ત્યાં જૂઠા જ બોઘા પાડ્યા છે. અને ફૂમતા કાકા આ તો ત્રણ જણા હતા, બે જણા હોત ને તો તો અહીંયા ને ફેદોડી નાખો.
હવે હા ફેદોડી નાખો, સાચી વાત છે. પણ હવે આ એક્ટિંગ કરી છે ને આ ઓમ ને ઓમ હવે આપણે હાસું જ કરવું છે ને, આપણે જઈએ સીધા મફુજી પાસે.
પણ હા એ વાત તમારી સાચી.
હા હા ભલે
ઈયન ઈયન કહેવું છે કે તમે કાકા ભત્રીજા અને હરિયાનું કોક કરો ને હવે મજા આવશે નહીં.
હા નહીં બરાબર, એને જઈને આપણે ચેતવણી આવી દઈએ.
કેમ કે આપણે ઘડિયાળ એને આલી રહ્યા છો તો ઘડિયાળ આપણા જોડે હોય તો કોક કરો આપણે.
તાને કરિયાલે આવી રહ્યા મારું બધું મારે ખાઈ ગયા.
તો હવે સીધા એને જોડે છેડો આપણે.
હવે હાડો
ફૂમતા કાકા હવે ઘડિયાળ હોય ને આલી છે, સુખ શાંતિ ઊંઝા છે યાર.
અને આપણે વખા
તાણે એ મફુજી, મફુજી તે મન માથે લગી રે.
કોથી હોય
એ મફુજી
શું છે?
ઓળખો છો કે નહીં ઓળખતા? પેલા
ઓળખો છો પણ છે શું?
શું નહીં એમ કો, શું નહીં એમ કો.
હા,
પેલા
પણ થયું શું?
ત્રાસ પેલાનો કાકો ભત્રીજો નરિયો
ક્યાં વળી શું કર્યું હરીએ?
ફૂમતાળજીને બે જણા અમે ખેતરમાં પૂળા બતા ઠેઠ ઈકણ આયા ચેડે ચેડે મારા વળ્યા અને ઈકણ આવીને મને માર્યા.
ઉવે
ઓહો, પણ તમને ખબર હતી હાલ તાદા તાદા તમે ક્ષેત્રમાં જ્યાં કેમ?
એટલે મફુજી પૂળા પલળે એમ હતા તે કીધું ચોચી કાઢું તેમ જ હતા અમે.
તાણી
ઓહો,
હવે અમે રીતના મજૂરી નથી કરવા દઈએ એમ હરિયો ને કાકો ભત્રીજો ને.
વધારે તો નહીં માર્યા?
અરે મારવામાં તો કોઈ બાકી નહીં રાખ્યું.
અને હું શું કહું છું કે તમે તો કોઈ કહેતા હતા કે તે દાડે કે મને એકલા ધક્ષિત હું મર્ડર કરી નાખ્યો, તો ચમ મર્ડર ના કરી?
એ તો તમારું મૌન રાખ્યું તો તમે ના નથી પાડી.
મારું મન રાખ્યું હે?
ઓય, અને અમે ત્રણ જણા હતા, બે જણા હોત તો પાડો તમે ફૂમતો આગળ બે જણા થઈ.
હાર ફાર ફાર. ઓહ તારે તઈને તઈને અડિયા ભેળા હતા,
તાણ
અને બાપુજી એ તો એ પણ આજ તો ખરેખર અમારો ભગવાન પોસરો હતો એમ. અને મારા જે આયા ની એવા આમાં દીધા બે જણા પૂડમ નાખ્યા બરાબર. અને પેલો ભત્રીજો જો ની હળી હળગા અમારે જો હળી હળગી ગયું હોત તો તો અમને પૂરા ભેગા હળગાઈ મારત મારા હળગ્યા.
હળગા ઉપર આવી ગયા તારે.
ઓય
તાણે આટલી ઘણા તમે રશા થઈ ગયા હોત.
હા હા હા,
પણ આ તો મારો ભગવાન બેઠો છે ને, વાયરો આવ્યો બરાબર નથી હળી જ ના હળગી અને પછી માર્યા.
ખરેખર ફૂમતા કાકા હવે ઓફળો મારી વાત કે આટલા દાડા તો મજાકમાં મસ્તીમાં જવા દીધું, પણ હવે પાણી પાળી બહાર નીકળી, આ માથા ઉપર નીકળી ગયું છે, બરાબર?
માથા ઉપર ને હરી ગયું.
એટલે હવે તમે એમ કરો, તમે હોય બેહો, હવે હું જઉં છું, હું ધૂળ કાઢી નાખું એની, જોનથી મારી નાખું એના.
હવે
હોવે
મફુજી બરોબરની સજા કરજો ને પછી અમારે હથિયાર ઉઠાવવા પડશે પછી.
હથિયાર તમારા નહીં ઉઠાવું. હોભળો મારી વાત, હું હવે આખા ગામની હવે છે ને આજે આ બે કાકા ભત્રીજા હરિયાન નામની જે ગંદકી છે ને ગંદકી કાઢી નાખું, ગટર સાફ કરી નાખું. ભૂમતા કાકા
સાચી વાત છે બાપુજી, આ આવા માણસો ના જોવે.
એટલે હું તમને એક વાત કહું, એ ત્રણ જણા છે એટલે ઘડિયાળ હંગાટ લેતા જજો.
આર્યું જતું ના કરાવરાય. ઘડિયાળ ઘડિયાળ લઈને નહીં જાવું, એ હમણાં જાવું છે ને ભાજી નાખું હું. ઘડિયાળ લઈ પડી ઘરમાં,
પણ બાપુજી
ઘડિયાળ થી ભૂમતા કાકા લડી બીજા આ સ્વામી સાથી લડવું છે.
હાજી સાચી વાત છે. હાજુ
અને હોદના હમણાં સમાચાર હોભળી લેજો એના, ગમે તે હોસ્પિટલમાં પડ્યા છે હમણાં.
ના ના સાચી વાત છે.
હોભળો ભૂમતા કાકા, હવે તમારે ઘેર જવું હોય નહીં તો જતા રહો.
હા હા હા
હવે આ બાવન પત્તરની બાજી હું ખેલું અને આ જો આ ઘણ લીધો છે, ઘણ જેવો જો મોઢો ના કરી નાખું તો મારું નામ મફુકાકો નહીં.
હાજુ હાજુ અને આમાં પેલો હરિયો હરિયો.
હરિયાને નહીં હોભળો, આર્યાને હવે કાકા ભત્રીજાનું છે ને હવે હાહાકાર બહુ વધી ગયો છે.
હા
નહીં તો ધરે ઊંઘવા દેતા કે નહીં ધરે ધોન ખાવા દેતા, પણ આજ જોઈ લો વારું ધોન ને અન્ન એને શેટું કરી નાખું.
સાચી વાત.
હા, મારું પોંથો પાટણ, હા.